તો મજામાં મજામાં જઈશું. તો બધાને જય માતાજી, જય રામાપીર. ત્યારે આપણે બધું ઘરનું કામકાજ કરીને નબળા થઈ ગયા છીએ અને અત્યારે ઠંડી એટલી છે એટલે આપણે તો જેકેટ છે ને કાઢવાના જ નથી, કેમ કે તમને તો બધાને ખબર જ હશે કે મને તો ભાઈ બહુ ઠંડી લાગે. તો હવે આપણે જઈશું હીરામાં, કેટલા હીરા આવ્યા છે ના જઈને આપણે મળવી. અને વિશ્વને ઋષિત બારા રમે છે તો એ શું કરે છે આપણે ના જઈને જોવી. વિશ્વાસભાઈ અને બે જો અહીંયા રમે છે, ઋષિતની બે. મારા હાહરા જો અહીંયા બેઠા છે ખાટલે. તો આપણે હવે ધીમે ધીમે કારખાને હાલ્યા જઈએ છીએ, એટલે કારખાને તો ક્યાંય જવાનું નથી, જવાનું છે તો ઘરે જ તે. તો આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ અને માતાજીના દર્શન પણ કરી લો. જય માતાજી. આખો દિવસના હીરા મારા એકેય પણ બગડવો ન જોઈએ અને પાછો પણ ન જવો જોઈએ રિપેરમાં. અને અમારે જો અહીંયા તો ઘંટી ચાલુ કરી દીધી છે અને આ પણ હીરામાં વહી આવ્યા છે અને આપણે પણ ઘરનું કામ કરી અને અત્યારે હીરામાં વહી આવ્યા. તો કેટલા આપણે હીરા આવ્યા છે એ હમણાં તમને બતાવી, કેટલા હીરા આવ્યા છે આપણે શેઠને જ પહેલાં પૂછી જોઈએ.
તો પહેલાં તો જો કે બધાને જય માતાજી, જય રામાપીર. તો સ્વાગત છે તમારું અમારા વિડીયોમાં. તો આપણે આજે હીરા આવ્યા છે બહુ ઝાઝા, એંશી નેવું જેવા તળિયાના હીરા આવ્યા છે. તો આજે આખો દિવસ આપણા વિડીયોમાં બન્યા રહેજો.
તો આપણે હવે ફટાફટ હાલો પ્લેટને એવું સાફ કરી નાખવી અને ઓઇલ પણ કરી દઈએ અને હીરામાં પણ પ્લેટ લૂસી નાખવી અને કટોરું પણ સાફ કરી નાખવી. આ બધું જો આમ છે ને ઠંડુ પડ્યું હોય એટલે બધું સાફ કરવું પડે આખી રાત એટલે. હવે આપણે છે ને ઓઇલ કરી નાખવી, ઓઇલ આવી રીતે નાખવું અને હાઈ ક્લાસ ને એવું આપણે જો અહીંયા ઉપર જ પડ્યું હોય એટલે હાઈ ક્લાસ આપણે લઈ લેવી. અને હવે હીરાનો લોટ લઈ લેવી. તો ફટાફટ હાલો હીરા છે ને આપણે કાઢી અને ઘહવા જ માંડી. આપણે પેકેટ બહુ ઓલું આવે હો, મજબૂત આવે છે. પાંચ રૂપિયાનું આવું પેકેટ આવે. સિસ્ટેનની આપણે બધું જો આવી રીતે જ મેક દેવી એટલે છે ને ખોવાય નહીં, આવીને સવારમાં કાયમ લઈ લેવાનું એટલે. એટલે ડિગ્રી બીગ્રી બધું મેળવવાનું હોય તો હવે જો ભાઈ બાહુ ચડાવી છે. તો આપણે હવે બેસી જવી અને શરૂઆત પણ કરી દેવી.
તો આવી રીતની અમે કામ હીરામાં આવી અને હીરા પણ બનાવી. તો તમારે કોઈને શીખવા હોય અને ન આવડતા હોય ને શીખવા હોય તો કોમેન્ટ કરજો, તો આપણે શીખવાડી દેવાના છે. તો હવે આખો દિવસનો આજ બ્લોગ આવશે, તો બન્યા રહેજો. તો આપણે હાલો કયા કહવા મળીએ.
તો આપણે છે ને કંટાળો આજે એટલો હીરામાં મિત્રો આવે છે ને એની કોઈ વાત જ તમે ન પૂછો, બહુ કંટાળો હીરામાં આવે છે. પાંચ હીરા બનાવી નાખ્યા છે અને હવે પાણી બાણી પી લેવી અને છોકરા બહાર રમે છે, એ શું કરે છે તો આપણે જોવી અને પાણી બાણી પી આવી. તો આપણે ધીમે ધીમે બહાર નીકળવી અને હાલ્યા જવી છીએ. તો છોકરા બધા તો જો આમ જોઈ લે, તમે ભળો છો ક્યાં છે છોકરા? એ છોકરા છે રમે છે આમાં. અને હવે છે ને તો આપણે ધીમે ધીમે નીચે ઉતરવી અને જોઈવી. પણ આમ જો સૂરજ દાદા ઉગીને દમ દોકાર ચડી ગયા છે, કેમ કે બહાર તડકો જેવડો છે, કાંઈ આંખ ઉઘડતી નથી એટલો તડકો છે. આપણે બહાર તો આવ્યા છીએ, બહાર આવી ને એટલે અહીંયા બોવડીમાં એમ થાય બોર ખાવા જવું છે. બોર ખાવા જાવી ને તો બોર હળી ગયેલા છે, બહુ ઓણ હળી ગયા છે બોર. નકર તો આમ જો અમારે બોર કેવા થાય, બહુ ગળા મસ્ત એવા, તમને દુકાને ન ઓલા દુકાને હું પણ ન મળે. એક અહીંયા કણે કંઈક છે.
આપણે અત્યારે હીરામાંથી વી આવ્યા છીએ અને થોડાક હીરા બનાવ્યા છે. હવે વિશ્વાસભાઈને તાવ આવી ગયો છે એટલે દવા લેવા ખંભાળે લઈ જવી છીએ. જો
તો હવે બને રહી જોઈએ, આપણે ખંભાળા જાવી છીએ દવા લેવા. છોકરાને તાવ આવી ગયો છે, તો હાલો હાલે છે.
જો સાલું કામે આવું થાય ભાઈ, તાવ આવી ગયો તો દવા લેવા જવું પડ્યું, કામ મૂક્યું પડ્યું. પહેલાં તો આપણે છોકરાને પછી કામ. તો હાલો આપણે આ બધું થાય છે એની હાટું જ તે, એટલે હવે આપણે જવી દવા લેવા. તો હવે
તો મિત્રો વિસાને તો લેબોરેટરી કરાવવાનું કીધું છે અને મેં અહીંયા વી આવ્યા છીએ. તો જો અહીંયા બંધ છે આ કા,
બંધ છે, હમણાં આવશે, ખાવા ગયા હોય કદાચ.
તો લેબોરેટરી કરાવવાનું બંધ છે, ખાવા ગયા હોય કે કોને ખબર છે. પાછા ડોક્ટર આગળ જાય છે અને લેબોરેટરી વાળાના નંબર બંબર છે તો અમારા ગામના જ, પણ એ જો હવે નીકળી ગયા છે. સા આવી સા તને લોહી લીશે તને બીક લાગશે નહીં લાગે? હા હા, મારા વિસાને જો ભાઈ લોહી લીશે ને તો એને બીક નહીં લાગે, કેમ કે એને કોઈ દી બીક જ ન લાગે. હું રોવા માંડું પણ એ ન રોવે. કઈ સા.
તો મિત્રો આપણે છે ને ખલવાઈ ગયું, દાળિયા ખાતી હતી, હલવાઈ ગયું. તો મિત્રો, આપણે હવે દવા લઈ અને ફાઇનલી ઘરે આવી આવ્યા છીએ. આવી અને હવે બપોરા કરવા પણ બેસી ગયા છીએ. જો કે સેવ ટમેટાનું શાક, તુરનું શાક અને ચૂકી ભાજી. અને વિશ્વાસભાઈ જો સૂઈ ગયા છે. ઓહો, અમે તો હવે બધા ખાઈ લેવી. તમારે પણ ખાવું હોય તો વી આવો. ને આ પણ હવે જો જમવા વી આવ્યા કા.
હાલો બધા છે.
તો વી આવો બધા જમવા. જો અમારે તો કાંઈક આવું ખાવામાં છે, તમારે શું ખાવાનું છે બપોર પછી તો કોમેન્ટ કરીને કહેજો. તો અમે હવે ખાઈ લેવી, બહુ ભૂખ લાગી છે, કેમ કે આ બપોર પછી મેં એટલે આપણે બારક વાગી ગયા શું દવા લેવા કા. તો અમે બારક વાગે દવા લેવા ગયા હતા. તો હવે દવા લઈને લઈ આવ્યા અને હવે ખાઈ લેવી. તો બનાવી. તો આપણે છે ને મિત્રો, ફાઇનલી હીરામાંથી બી આવ્યા છે અને હાવ થાકી ગયા છે. અને હવે આપણે અહીંયા બ્લોગ પૂરો થાય છે. તો બધાને જય માતાજી, જય રામાપીર. મળીશું નવા બ્લોગ સાથે. બધાને બાય બાય.